પારડીના મોટા વાઘછીપામાં પોલીસના સ્વાંગમાં GRD જવાને ટેમ્પો રોકી અંદરથી સામાન ચોરી કરનાર ચાર ઝડપાયા. પારડીના મોટા વાઘછીપા ગામમાં પોલીસના સ્વાંગમાં GRD જવાને ટેમ્પો રોકીને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં ચાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. મુખ્ય આરોપી હેતલ બાબુભાઈ પટેલ, જે પરવાસાનો GRD જવાન છે, તેણે પોલીસની ખાખી વર્દી પહેરીને ટેમ્પો નંબર MH 01 EE 1585ને રોક્યો હતો. તેની સાથે પિયુષ સુભાષભાઈ ધોડિયા પટેલ, રહે પરવાસા, હિરેન્દ્ર ધીરુભાઈ પટેલ અને મિલન રમણભાઈ પટેલ, બંને સુકેશના પણ સામેલ હતા. આરોપીઓએ ટેમ્પોના કાગળો તપાસવાના બહાને ડ્રાઈવરનું ધ્યાન ભટકાવ્યું અને ટેમ્પોમાંથી ઇલેક્ટ્રિક મીટરનો સામાન ચોરી કર્યો હતો. ટેમ્પોમાં કુલ 12 કાર્ટૂન ભરેલા હતા, જેમાંથી એક કાર્ટૂન ચોરી કરવામાં આવ્યું હતું. ફરિયાદીએ ટેમ્પોના સાઇડ ગ્લાસમાંથી જોયું કે બે વ્યક્તિઓ એક બોક્સ લઈને જતા રહ્યા હતા. શંકા જતા તેમણે તરત જ મેનેજર માધવ કુલકર્ણીને જાણ કરી અને 100 નંબર પર ફોન કર્યો હતો. પારડી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ચારેય આરોપીઓની ધરપકડ કરી હતી. આ ઘટનાથી વિસ્તારમાં ભારે ખળભળાટ મચી ગયો છે. ખાસ કરીને એક GRD જવાન દ્વારા આવું કૃત્ય થવાથી પોલીસ વિભાગની છબી ખરડાઈ છે. પોલીસે ચોરી કરેલો માલ કબજે કરી લીધો છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
પારડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મોટા વાઘછીપા ગામ છે, જે મોટા વાઘછીપાથી હાઈવે રોડ પસાર થાય છે. આ હાઈવે રોડ ઉપર પોલીસના પોઈન્ટ રાખવામાં આવે છે, ઘણીવાર GRDના પણ પોઈન્ટ રાખવામાં આવે છે. હાઈવે રોડ ઉપર રઈસ અંસારી નામના વ્યક્તિએ પોતે પોતાના જે ટેમ્પો લઈને જતો હતો એ ટેમ્પામાંથી 2 મીટર ચોરી થયેલાનું જણાવેલું હતું અને એ મીટરમાં એક મીટરની કિંમત 7,500 જેવી થાય છે. આ મીટર ચોરી થયેલાની વાત જણાવતા આ બાબતે પારડી પોલીસે ફરિયાદ દાખલ કરી હતી. આ બનાવ સવારના 4:30 વાગ્યાનો હતો અને ફરિયાદ દાખલ કરી આગળની તપાસ પોલીસે હાથ ધરેલી. જે તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે એ વાઘછીપા ત્રણ રસ્તા પાસે GRDનો પોઈન્ટ હતો. એ GRDનો જવાન એ દિવસે હાજર હતો અને જે બીજો જવાન હતો એ દિવસે ગેરહાજર હતો, જેથી આ એક જ જવાન હાજર હતો. આ GRDના જવાને 4:30 વાગે આ ટેમ્પાને અટકાવી એની પૂછપરછ ચાલુ કરેલી હતી. જે પૂછપરછ દરમિયાન અન્ય ત્રણ જણાએ ભેગા મળી આ ટેમ્પામાંથી પાછળથી બીજા મીટરો કાઢી લીધેલા. ટોટલ 2 મીટરની ચોરી થયેલી હતી, જેની ફરિયાદ દાખલ થતાં પોલીસે વિસ્તૃત તપાસ હાથ ધરતા કુલ ચાર માણસો પકડવામાં આવેલા છે. આ જે GRD છે પોતે પરવાસાનો છે અને પરવાસાની એક બીજી વ્યક્તિ પણ એની જોડે સંડોવાયેલી હતી અને એ સિવાય આસમા ગામના પણ બે જણા સંડોવાયેલા હતા અને આ ચારે ચાર જણની ધરપકડ કરી હાલમાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને આ ચોરીમાં ગયેલ 4 મીટર, 2 મીટર જે મુદ્દામાલ તરીકે હાલમાં કબજે લેવામાં આવેલ છે અને આવા ગુના અગાઉ પણ કર્યા છે કે નહીં અને બીજા કોઈ વાહનમાં ચોરી થયેલી છે કે નહીં એ બાબતે પોલીસ હાલમાં વધુ તપાસ કરી રહી છે. આ કોઈ પ્લાનિંગ ન હતું. હાલ સુધી તપાસમાં એવું ખુલેલું છે કે કોઈ પ્લાનિંગ ન હતું, પરંતુ એની જોડે જે લોકો સંડોવાયેલા હતા એ લોકોએ આ પૂછપરછ દરમિયાન કંઈ પણ વસ્તુ ચોરી લેવાનું પ્લાનિંગ કરેલું એ હજુ તપાસમાં ખુલેલું છે. હાલમાં તપાસ ચાલુ છે અને એ વધુ તપાસ દરમિયાન બીજા જો કોઈ અન્ય ગુના ખુલશે તે પ્રમાણે આગળ પોલીસ પગલાં લેશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.